વાહનોમાં આગ ચંપી, અસંખ્ય વાહનોમાં તોડફોડ, ગામમાં ફેલાયો દહેશતનો માહોલ. ટીવી સ્ક્રીન પરના દ્રશ્યો સાબરકાંઠાના મજરા ગામના છે, જ્યાં શુક્રવારની રાત્રે બે જૂથ વચ્ચે હિંસક અથડામણ થઈ. અગાઉની જૂની અદાવતમાં થયેલી આ જૂથ અથડામણમાં અસંખ્ય વાહનોમાં તોડફોડ કરવામાં આવી. ગ્રામજનોના મકાનો અને મિલકતોને પણ નુકસાન પહોંચાડવામાં આવ્યું. તોફાની તત્વોએ તો એક કારને પણ આગને હવાલે કરી દીધી. ગામમાં આવેલા ભૈરવદાદા મંદિરે દિવાળીના તહેવાર નિમિત્તે ત્રણ દિવસ આરતી અને ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. શુક્રવારે આરતી સમયે જ બે જૂથના લોકો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી, જે બોલાચાલી બાદ સ્થિતિ વણસી અને બંને જૂથે સામસામે પથ્થરમારો શરૂ કરી વાહનો અને મકાનોને નુકસાન પહોંચાડ્યું. જૂથ અથડામણમાં ઈજાગ્રસ્ત આઠ લોકોને સારવાર માટે હિંમતનગરની સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા છે. હિંસક જૂથ અથડામણ થતા ગામમાં પણ દહેશતનો માહોલ ફેલાયો છે. ઘટનાની જાણ થતાં પોલીસની ટીમ પણ મજરા ગામ પહોંચી અને કાર્યવાહી કરી. સાહીઠ લોકો વિરુદ્ધ નામજોગ અને એકસો દસથી વધુના ટોળા સામે પોલીસે ફરિયાદ નોંધી વીસ વ્યક્તિઓની અટકાયત કરી. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પેટ્રોલિંગ કરી પોલીસનો કડક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
ભૈરવનાથ મંદિર છે ત્યાં ગામમાં, એનો વહીવટ ગયા વર્ષ સુધી એક જૂથ કરતું હતું, આ વખતે બીજું જૂથ કરી રહ્યું છે. અગાઉ થોડા વર્ષો પહેલાં એક જૂથની દીકરીના લગ્ન અન્ય જૂથની વ્યક્તિ સાથે થયેલા છે. આ જૂની અદાવત બાબતે આ બનાવ બનવા પામેલ છે. હાલ પોલીસ બંદોબસ્ત ગામમાં ચાલુ છે અને સંપૂર્ણ શાંતિ છે.